તો જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપાને લઈને જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો છે. સ્વામી વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધવા અરજી પણ કરવામાં આવી છે. એડવોકેટ જય ભારત ધામેચા કે જેઓના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજકોટ પોલીસ કમિશનરને તેઓએ લેખિતમાં ફરિયાદ કરી છે. તેઓએ કહ્યું કે બીએનએસ કલમ બસો અઠ્ઠાણું, ત્રણસો બે, ત્રણસો છપ્પન હેઠળ ગુનો નોંધવામાં આવે.
જય જલારામ. હું એડવોકેટ જય ભારત ધામેચા, Rajkot. છેલ્લા બે ત્રણ દિવસથી રઘુવંશી સમાજ તેમજ જલારામ ભક્તોમાં એક ઉગ્રતા છે કે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર ધામ પધારી પૂજ્ય જલારામ બાપાના ધામે આવી તેમના ચરણોમાં શીશ ઝુકાવી અને માફી માગે, કારણ કે તેઓ દ્વારા અશોભનીય ટિપ્પણીઓ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે મારા દ્વારા એક અરજી આપવામાં આવી છે, જે ગુનો નોંધવાની અરજી છે. આ અરજીમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો અઠ્ઠાણું, બસો નવ્વાણું, ત્રણસો બે અને ત્રણસો છપ્પન મુજબની કલમ હેઠળ ગુનો નોંધવા મેં કમિશનર સાહેબશ્રીની કચેરીએ આજરોજ અરજી આપી છે, જેમાં કોઈ પણ ધાર્મિક લાગણીઓ અથવા તો ભાવનાઓને ઠેસ પહોંચાડવાની કલમ છે. કોઈ ધાર્મિક સ્થળ, દેવી દેવતાઓ, ઈષ્ટદેવ, કુલદેવતાઓનું અપમાન જ્યારે કરવામાં જાણી જોઈને આવતું હોય છે ત્યારે આ કૃત્યને અપરાધ કહી શકાય તેવી કલમો પણ આપણે આમાં અમે અરજીમાં સામેલ કરેલી છે, જેનો ગુના નોંધવા મેં સાહેબને અરજીમાં દર્શાવેલું છે કે આપ આ અરજી સ્વીકારી તેમના પર ગુનો નોંધો. ત્યારબાદ ત્રણસો બેની કલમ, બીએનએસની કલમ ત્રણસો બે, જેમાં ધાર્મિક ભાવનાઓ અને લાગણીઓને ઠેસ પહોંચાડવાની જે આ કલમ છે તેની પણ રજૂઆત મેં તે અરજીમાં સામેલ કરેલ છે અને બદનક્ષીની કલમ ત્રણસો છપ્પન બીએનએસની તે મુજબ પણ કાર્યવાહી થાય તેવી અરજી મેં આજ રોજ રાજકોટ પોલીસનર કમિશનર સાહેબશ્રીને રૂબરૂ જઈ ઇન્વર્ટ કરાવેલ છે.